પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસના નેતા દ્વારા કરાયેલા મહિલાઓ પર અત્યાચાર અને અઘટિત આરોપને પગલે દેશભરમાં ઠેર ઠેર વિરોધના વંટોળ જોવા મળી રહ્યા છે જેના વિરોધમાં આજરોજ સુરત ખાતે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી બહાર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા મમતા સરકારનું પુતળું દહન કરી ભારે વિરોધ નોંધવામાં આવ્યો હતો મહિલાઓના અપમાન બદલ મમતા સરકાર માફી માંગે અને ટિપ્પણી કરનાર આગેવાન તેમજ નેતા વિરુદ્ધ કડક કાર્યવાહી કરે તેવી માંગ કરવામાં આવી છે પશ્ચિમ બંગાળમાં આવેલા સંદેશ તૃણ મૂળ કોંગ્રેસના આગેવાન અને નેતા શાહબાઝ ખાન દ્વારા મહિલાઓ પર અત્યાચાર અને અઘટિત આરોપ મૂકવામાં આવ્યા હતા તૃણમૂલ કોંગ્રેસના નેતા દ્વારા કરાયેલા ગંભીર આરોપોને પગલે દેશભરમાં વિરોધનો સૂર ઉઠ્યો છે મમતા સરકારને ઘેરવા માટે વિપક્ષને પણ એક મુદ્દો મળી ગયો છે પશ્ચિમ બંગાળમાં એક મુખ્યમંત્રી મહિલા હોવા છતાં મહિલાઓનું પ્રવર્તી આજ રોજ સુરત ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા મમતા સરકાર અને તૃણમૂલ કોંગ્રેસના નેતા સામે દેખાવ અને વિરોધ નોંધવામાં આવ્યો છે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે

તૃણમૂલ કોંગ્રેસના નેતા દ્વારા મૂકવામાં આવેલા અઘટિત આરોપ અને અત્યાચારને લઈને કાર્યવાહી કરવામાં આવે નેતા અને આગેવાન દ્વારા જે પ્રકારના આરોપ મૂકવામાં આવ્યા છે તેને લઈને મહિલાઓ પાસે જાહેરમાં માફી માંગવામાં આવે પોતે મહિલા મુખ્યમંત્રી હોવા છતાં તેમની સરકારના શાસનમાં મહિલાઓનું સન્માન જળવાયું નથી સંદેશ ખલીમાં મહિલાઓ પોતાની જાતને અસુરક્ષિત અનુભવી રહી છે જેથી તૃણમૂલ કોંગ્રેસના નેતા શાહબાઝ ખાન સામે કડકથી કડક પગલા ભરવામાં આવે તેવી માંગ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કરવામાં આવી છે વિરોધ પ્રદર્શન હમ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સે બોલ રહે बात ऐसी है कि एक सरकार की जो खुद सरकार महिला चला रही है उसके अंदर सुरक्षित नहीं है तो कैसी बात रहेगी वो महिला अपने ही कार्यकर्ता का हवस पूरा करने के लिए छोड़ देती है मैदान में उन लड़कियों को जिनकी जात छोटी है जात छोटी की बात भी नहीं आती किसी भी कार्यकर्ता का ये काम होता है कि वो अपने अंदर सभी महिलाओं को सभी छात्रों को या कोई भी इंसान को सुरक्षित रखे ऐसा कैसा सरकार है जहाँ पे कोई महिला सुरक्षित नहीं है उन लोग को तो छोड़ दिया जाता है कि जाए वो अपना हवस पूरा करे एक छोटी सी कम्युनिटी को ले को लेके लड़कियों वर्किंग के के काम बहाने उधर उनके साथ हेरासमेंट किया जाता है कहीं से भी छुआ जाता है बात ऐसी नहीं होती कि लड़कियों के कपड़े में दिक्कत होती है अगर कपड़े में दिक्कत होती तो किसी बूढ़ी का या किसी छोटी सी नाबालिग बच्ची का रेप नहीं होता लोग ऐसा बना देते हैं कि महिलाओं ने आजकल कपड़े के रंग बदल दिए इसके लिए ऐसा नहीं है लोग अपना हवस पूरा करने के लिए जब जी चाहे जैसे जी चाहे किसी का भी रेप कर देते हैं और शर्मनाक बात तो यहाँ पे ये आ रही है कि एक महिला खुद अपने वर्कर को खुद अपने कार्यकर्ता को इस बात पे सपोर्ट करिए इसके लिए हम अखिल भारतीय विद्यार्थी परिषद इस चीज का विरोध करते हैं जी मारो नाम शाह शिखा रितेश भाई वो अखिल भारतीय विद्यार्थी परिषद ने कार्यकर्ता અને આપણા જે સાંભળવામાં આવ્યું છે કે આપણા વેસ્ટ બેંગોલની અંદર મમતા બેનર્જીએ સત્તાની અંદર જે જે હાલમાં થઈ રહ્યું છે તે એકદમ સખત વિરોધ કહેવાય કારણ કે નારી જ્યારે સુરક્ષિત નથી જે એટલે મીન્સ નારી પોતે જે સત્તા સંભાળે છે ને એની એની અંદરમાં જ એક નારી સુરક્ષિત નથી તો આ કેટલો આપણા આખા હિન્દુસ્તાન માટે બહુ ભારે પ્રશ્ન કહેવાય એક નારીની સુરક્ષા આજે નારી માટે કેટલું બધું કહેવામાં આવ્યું છે નારીને આપણે દેવી માનીએ છે એની પૂજા કરવામાં આવે છે બરાબર ને તો આપણે એ નારી ઉપર કેવી રીતે હાથ ઉઠાવી શકીએ એ નારી ઉપર કેવી રીતે આપણે એને એના ઘેર માંથી અગર આપણે એનો શોષણ કરીએ એ બહુ સખત ખરાબ કામ થઈ રહ્યું છે દરેક ને નાનપણથી શીખવાડવામાં આવ્યું છે કે નારીને એક માન સન્માન મળવું જોઈએ આજે આપણી સરકાર એ બાબતે ઘણા પ્રયત્નો પણ કરે છે આપણી સરકાર આપણને નારીને આગળ વધવા માટે કેટલી બધી સુવિધાઓ પૂરી પાડે છે અને આવા આવા જ્યારે આવા લોકો મેદાનમાં ઉતરે ત્યારે એ લોકો પોતે જ આવા કામ કરે છે એમના નિશાની અંદર જ આટલું બધું ખરાબ થઈ રહ્યું હોય તો આપણે આખા હિન્દુસ્તાન માટે આ બહુ શરમ શરમજનક વાત કહેવાય કે જ્યારે નારીની સુવિધ જ્યારે નારી ઉપર સવાલ ઉઠે ને ત્યારે બહુ ગંભીર પ્રશ્ન બની જતો હોય છે માટે હું દરેક દરેક એટલે દરેક વ્યક્તિ ને કેવા માંગુ છું કે જે પણ થઈ રહ્યું છે એની માટે અમને ન્યાય આપો અને એબીવીપી દરેક જ્યાં ખોટા કામ થતા છે ત્યાં હંમેશા એબીવીપી આગળ

તમારા માધ્યમ દ્વારા હું એ પ્રાર્થના એ તમારા માધ્યમ દ્વારા હું રિક્વેસ્ટ કરું છું કે અમારો અવાજ બને ત્યાં સુધી તા પહોંચાડો એટલો જ અમારો મોટિવ છે આજનો